I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ચાર, કડી પાંત્રીસથી એકતાળીસ. તે જ દિવસે સાંજે ઈસુએ શિષ્યોને કહ્યું, ચાલો આપણે સામે કાંઠે ચાલ્યા જઈએ. એટલે શિષ્યો લોકોને છોડી ગયા. પછી ઈસુ જે હોડીમાં બેઠા હતા તેમાં બેસી તેઓ તેમને પોતાની સાથે લઈ ચાલ્યા ગયા. બીજી હોડીઓ પણ હતી તેમની સાથે. એવામાં પવનનું ભારે તોફાન જાગ્યું અને મોજા હોડી ઉપર એવા પછડાવા લાગ્યા કે હોડી ભરાઈ જવા ગઈ. છતાં ઈસુ હોડીના પાછલા ભાગમાં ઓશીકે માથું મૂકીને ઊંઘતા હતા. શિષ્યોએ તેમને જગાડીને કહ્યું, ગુરુજી, અમે તો મરી ગયા, આપને એની પડી નથી? ઈસુએ ઉઠીને પવનને વાર્યો અને સરોવરને કહ્યું, ચૂપ, શાંત થઈ જા. તરત જ પવન પડી ગયો અને ગાઢ શાંતિ વ્યાપી ગઈ. પછી તેમણે શિષ્યોને કહ્યું, તમે આટલા ગભરાઓ છો કેમ? હજી એ તમને શ્રદ્ધા કેમ નથી? તેઓ ભયભીત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા, તો આ માણસ કોણ છે? તે વાયુ અને સાગરને સુદ્ધા આજ્ઞા કરે છે અને એ એનું કહ્યું માને છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા મિત્રો, આપણી જિંદગીમાં એવી ઘણી ઘટનાઓ બને છે જ્યારે આપણે નિરાશ થઈ જઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે આપણા દયાવાન અને સર્વશક્તિમાન પ્રભુ તો આપણી અવગણના કરી આપણને નિરાધાર, નિસહાય છોડીને સૂઈ રહ્યા છે. આપણે એવી મુસીબતોમાં ફસાયા છીએ અને આપણી નાવ તો લાગે કે ડૂબી જ જવાની છે. આજના શાસ્ત્ર વચનમાંથી આપણને શીખવા જેવું ઘણું છે. આ તોફાનમાં આપણે જોઈ શકીએ છીએ કે જે શિષ્યોએ પ્રભુ ઈસુના ચમત્કારો જોયા છે, તેમના વચનો સાંભળ્યા છે અને તેમ છતાં તેઓ પોતે જ ઈસુ પર ભરોસો ન કરીને આ તોફાનથી વધુ ડરે છે. આપણે ઘણીવાર આપણા વર્તમાન પરિસ્થિતિમાં અટકી જઈએ છીએ અને આગળ કશું જોતા જ નથી. આપણા જીવનમાં જ્યારે આવા વાવાઝોડાની ક્ષણો આવે છે ત્યારે આપણે ઈસુમાં વિશ્વાસ રાખવાને બદલે ગભરાઈ જઈએ છીએ.
આપણો સમય સારો હોય ત્યારે તો પ્રભુ પરમેશ્વર પર વિશ્વાસ કરવો સહેલું હોય છે, પરંતુ જ્યારે સમય મુશ્કેલ હોય ત્યારે આપણે જ્યારે નાસીપાસ થઈ ગયા હોઈએ છીએ ત્યારે જ આપણા દયાવાન અને સર્વશક્તિમાન પ્રભુ પર વિશ્વાસ કરવો તે વધુ અગત્યનું છે. સંકટના સમયે ઈસુમાં આપણો વિશ્વાસ કેટલો પાંગળો છે તે ખબર પડી જાય છે. પ્રભુને આપણા માટેની યોજનામાં વિશ્વાસનો અભાવ સતત દેખાઈ આવે છે. મિત્રો, જેમ શાસ્ત્ર વચનમાં લખેલું છે કે તે તમે ચિંતા કરશો નહીં, કારણ આપણો પ્રભુ બધું જ સંભાળી લેશે ને બધું જ સાચવી લેશે. આ શાસ્ત્ર વચનનો સાર એ જ છે કે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં ડર્યા વગર પ્રભુ પર ભરોસો રાખીએ, કારણ કે આપણો તારણહાર, આપણો ભગવાન હંમેશા આપણી સાથે જ છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.